સાંજે નાની હળવી ભૂખ હોય કે બાળકોનું ટિફિન બોક્સ ઝટપટથી બની જાય એવું કશું યાદ આવે તો એ છે ઘરનો બનાવેલો પૌવા મમરાનો ચેવડો. આપણે ગુજરાતીઓ હંમેશા ડબ્બા ભરીને ઘરમાં રાખીએ જ, બહારગામ જઈએ તો પણ નાસ્તા માટે સાથે લઈએ. તો આજે હું તમારા માટે આ ઘરના ચેવડા એટલે કે ચવાણાની એક નવી અને સરળ રીત લઈને આવી છું. એકદમ હેલ્ધી આ રીતથી બનેલા ચેવડાનો સ્વાદ પણ લાજવાબ બને છે. સો ટકા તમે ક્યારેય આ રીત જોઈ નહીં હોય. તો ચાલો ઝડપથી રીત જોઈ લઈએ. ચેવડો બનાવવા માટે આપણે આટલી વસ્તુ જોઈશે. સૌથી પહેલાં એક કપ જેટલા નાયલોન પૌવા લઈશું. અહીં આપણે બટાકા પૌવા માટેના જે જાડા પૌવા આવે તે નહીં લઈએ. ત્યાર પછી એક કપ જેટલા મકાઈના પૌવા લઈશું, જે લગભગ આપણે ચેવડામાં ઉમેરતા જોઈએ છીએ. અને ત્યાર પછી એક કપ જેટલા મમરા લઈશું. તો અહીંયા આ ત્રણેય વસ્તુને મેં લગભગ સરખા માપથી લીધેલી છે અને અડધા કપ જેટલા અહીં મેં શિંગદાણા લીધા છે. આજે જે રીત હું તમારી સાથે શેર કરું છું તે સરળ તો છે જ, પણ ખૂબ જ હેલ્ધી છે. જેને તળેલું ખાવાની કે ફરસાણની ડૉક્ટરે ના પાડી હશે એ પણ આ યુનિક રીતે બનાવેલો ચેવડો ચોક્કસથી ખાઈ શકશે. અને હવે આ સામગ્રી તૈયાર કર્યા પછી આપણે ગેસ તરફ જઈશું. હવે ગેસ ઓન કરી ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. પેન થોડું ગરમ થાય એટલે એમાં મમરાને થોડા ક્રિસ્પી થાય એ રીતે શેકી લેવાના છે. અહીં ગેસની ફ્લેમને સ્લો રાખી મમરામાં બિલકુલ તેલ કે મસાલા ઉમેર્યા વગર આ રીતે સિમ્પલી શેકી લેવાના છે. શેકી લેવાથી મમરામાં જે થોડો ઘણો ભેજ હશે એ દૂર થઈ જશે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. અહીં મમરા શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે, તો એને એક પ્લેટમાં કાઢી લઈએ અને કડાઈમાં એક કપ જેટલું મીઠું ઉમેરીએ. આપણે જે રોજબરોજ રસોઈમાં ઉપયોગમાં લેતા હોઈએ એ જ મીઠું આપણે અહીંયા લેવાનું છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર મીઠાને સરસ રીતે ગરમ કરી લેવાનું છે, જેથી મીઠાની અંદર જે કાંઈ થોડો ઘણો ભેજ હોય તે દૂર થઈ જાય. અહીંયા જુઓ, શરૂઆતમાં મીઠું ચમચાની સાથે ચોંટી જાય છે, મતલબ કે થોડો ઘણો એના અંદર ભેજ છે. પણ હવે માત્ર એકથી દોઢ મિનિટ સુધી તમે એને મીડિયમ કે હાઈ ફ્લેમ ઉપર રાખીને શેકી લેશો એટલે સરસ રીતે આ રીતે આસાનીથી ચમચામાંથી મીઠું નીચે પડી જશે. હવે મીઠું અહીંયા એકદમ પરફેક્ટ રીતે ગરમ થઈ ગયું છે. ત્યાર પછી ચોખાના પૌવા લઈશું અને એમાંથી અડધા પૌવા મીઠામાં ઉમેરીશું. અહીં બધા એકસાથે નહીં ઉમેરીએ, જેથી સરસ રીતે શેકાઈ જાય. પૌવાને આ રીતે મીઠામાં નાખી ચમચાની મદદથી ફેરવતા જવાનું છે. તો જુઓ, આ રીતે મીઠાની ગરમીથી પૌવા સરસ રીતે શેકાવા લાગ્યા છે. પૌવાનો આકાર પણ ચેન્જ થવા લાગ્યો છે અને જે રીતે તળવાથી ખૂબ સરસ ક્રિસ્પી થઈ જાય એવા સરસ થઈ ગયા છે.
હવે ઝારામાં પૌવા લઈશું અને આ રીતે મીઠાને દૂર કરી લઈશું, જેથી ઝારામાં માત્ર પૌવા જ રહેશે અને મીઠું બધું જ નીકળી જશે. અને એ જ રીતે બધા પૌવાને પ્લેટમાં કાઢી લઈએ અને બાકીના પૌવાને શેકી લઈએ. પૌવા એકદમ પતલા હોવાથી શેકાતા બિલકુલ વાર લાગતી નથી, માત્ર દસથી બાર સેકન્ડની અંદર જ ખૂબ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય છે. તમે આ રીતે કોઈ મોટી ગરણીમાં સીધા ઉમેરીને પણ મીઠું અલગ કરી શકો છો. આમ કરવાથી ઝડપથી પૌવામાંથી મીઠું અલગ થઈ જશે અને આ રીતે પૂરા એક કપ પૌવાને આપણે શેકીને તૈયાર કરી લીધા છે. હવે આપણે શિંગદાણાને પણ આ જ રીતે શેકી લેવાના છે. બિલકુલ તેલના ઉપયોગ વગર પણ ખૂબ જ સરસ રીતે શેકાઈ જશે. અહીં તમને થશે કે મીઠામાં શેકવાથી બધી જ વસ્તુ ખારી થઈ જશે, પણ ના મિત્રો, એવું બિલકુલ નહીં થાય, કેમ કે અહીં મીઠામાં ભેજનું પ્રમાણ બિલકુલ નથી. આ રીતે ગરમ મીઠામાં શેકવાથી મીઠાની ખારાશ વસ્તુમાં બિલકુલ નહીં ભળે. જુઓ, અહીં શિંગદાણા પણ સરસ રીતે શેકાઈ ગયા છે.
હવે આપણે મકાઈના પૌવાને શેકી લઈશું. તો પૌવા જો બહુ મોટા હોય તો એને આ રીતે આપણે થોડા નાની સાઈઝમાં તોડી લેવાના, એટલે શેકવામાં સરળતા રહેશે. અને પૌવાને પણ આપણે બે બેચમાં શેકીશું. મકાઈના પૌવાને આપણે સાવ છેલ્લે રાખ્યા છે, કેમ કે મીઠું ખૂબ સારી રીતે ગરમ થઈ ગયું હોય તો આસાનીથી અને આરામથી આપણે પૌવાને શેકી શકીએ. કેમ કે મકાઈના પૌવાને જો મીઠાની અંદર શેકવા હોય તો મીઠું ખૂબ હાઈ ફ્લેમ ઉપર ગરમ થયેલું હોવું જોઈએ. અહીંયા તમે જુઓ, પૌવાનો કલર ચેન્જ થઈ ગયો છે અને સારી રીતે શેકાઈ ગયા છે. તો મકાઈના પૌવાને પણ આપણે આ રીતે ચાયણાની મદદથી ચાળી લેશું, તેથી બધું જ મીઠું નીચે પડી જશે અને શેકાયેલા પૌવા ચાયણીમાં રહી જશે. એ જ રીતે હવે બાકી વધેલા પૌવાને પણ આપણે શેકી લેવાના છે. અહીંયા તમે જુઓ, તેલ વગર પણ પૌવા એકદમ સરસ ફ્રાય થઈ જાય છે. અહીંયા તમે એનો કલર ચેન્જ થતા જોઈ શકો છો, એકદમ સરસ જાણે તળ્યા હોય એવા સરસ થઈ જાય છે. બધા જ મકાઈના પૌવાને પણ આપણે સારી રીતે શેકી લીધા છે. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને ગરમ થયેલા મીઠાની અંદર એક લીલા મરચાના ટુકડા એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન પણ. અને મીઠાની અંદર આ બંને વસ્તુને પણ આપણે શેકી લેવાની છે. તમે જોશો કે થોડી વારની અંદર જ લીમડો સારી રીતે શેકાઈ ગયો છે અને મરચાના ટુકડા પણ સારી રીતે શેકાઈ ગયા છે. લીમડો પણ સારી રીતે શેકાઈ જાય છે ઘડી વારમાં જ તે. બંને વસ્તુ શેકાઈ જાય એટલે આપણે એને ચાળણીની મદદથી બહાર કાઢી લઈશું. અહીંયા બધી જ વસ્તુને બેક કર્યા પછી આ મીઠું છે એ નકામું નથી થઈ જતું. આ મીઠાને આપણે ફેંકીશું નહીં, પણ જ્યારે પણ આપણે કોઈ વસ્તુને બેક કરવી હોય, મીઠાની અંદર નાનખટાઈ છે, કેક છે, કોઈ પણ વસ્તુને જ્યારે બેક કરવી હોય ત્યારે આ મીઠાને તમે રીયુઝ કરી શકો છો. એટલે કે ખાવામાં નહીં પણ બેક કરવામાં આ મીઠાને તમે વાપરી શકો છો. તો આ મીઠું જ્યારે ઠરી જાય ત્યારે કોઈ ડબ્બાની અંદર ભરી અને સ્ટોર કરી દેવાનું અને જ્યારે પણ કોઈ વસ્તુ બેક કરવી હોય ત્યારે તમે એનો રીયુઝ કરી લેવાનો. હવે અહીંયા હું મીઠામાં શેકેલી દરેક વસ્તુ તમને ચેક કરીને બતાવું છું. જુઓ, આ જે પાતળા પૌવા હતા જેને આપણે સારી રીતે મીઠામાં શેકી લીધા છે. અહીંયા તમે એની ક્રિસ્પીનેસ જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ શેકાઈ ગયા છે. એ જ રીતે આપણે અહીંયા મકાઈના પૌવા લીધા છે, એ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. જુઓ, એકદમ સરસ શેકાઈ ગયા છે. અને અહીંયા હું તમને કાચા અને શેકેલા પૌવા વચ્ચેનો તફાવત પણ બતાવું છું. જુઓ, આ શેકેલો પૌવા છે અને આ કાચા પૌવા છે. તો આના ઉપરથી પણ તમને ખ્યાલ આવશે કે પૌવા સારી રીતે શેકાઈ ગયા છે. એ જ રીતે આપણે મરચાને અને મીઠા લીમડાને પણ શેકી લીધા છે. તો હવે આપણે ચેવડાને મિક્સ કરીશું. એકદમ ટેસ્ટી એવો ચેવડો બનાવીને તૈયાર કરીશું. તો મિક્સ કરવા માટે મેં એક અહીંયા મિક્સિંગ બાઉલ લીધું છે. સૌથી પહેલાં આપણે એમાં મમરા એડ કરીશું, ત્યાર પછી ચોખાના પૌવા એડ કરીશું અને મકાઈના પૌવા ઉમેરીશું. પૌવા અહીંયા થોડા મોટા હોય તો તમારે હાથની મદદથી આ રીતે થોડા ક્રશ કરી લેવાના. ત્યાર પછી આપણે એમાં શિંગદાણા ઉમેરીશું, શેકેલું મરચું અને મીઠા લીમડાના પાન અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે એકદમ સિમ્પલ રીતે ચેવડો બનાવીને તૈયાર કર્યો છે. હવે આપણે આમાં થોડા મસાલા કરી લઈએ. તો હા મિત્રો, આપણે બધી જ વસ્તુને મીઠાની અંદર શેકી છે, પણ તમે જ્યારે ટેસ્ટ કરશો ત્યારે એમાં મીઠું બિલકુલ નહીં હોય. તો અહીંયા થોડું મીઠું ઉમેરવું ખૂબ જ જરૂરી છે સ્વાદ માટે. તો અહીંયા સ્વાદ પ્રમાણે ચાખ્યા પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરવાનો છે. થોડું સ્પાઇસી બનાવવા માટે અડધી ચમચી જેટલું હું લાલ મરચું પાવડર એડ કરું છું. પણ તમે જો બાળકો માટે બનાવ્યું હોય તો લાલ મરચું પાવડર સ્કીપ કરવાનો, કેમ કે તીખાશ માટે ઓલરેડી આપણે અંદર લીલું મરચું એડ કરેલું છે. અને આ બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે અડધી ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરવાનું. તેલ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. તમારે જો એમને એમ સિમ્પલ રીતે જ ચેવડો એન્જોય કરવો હોય તો તમે એન્જોય કરી શકો છો. જો તમે ડાયટિંગ પર હો, તેલ ખાવાનું બિલકુલ એવોઇડ કરતા હો તો તમે સિમ્પલ રીતે એન્જોય કરી શકો છો. પણ જો તમારે થોડું મસાલેદાર બનાવવું છે, થોડું ટેસ્ટફુલ બનાવવું છે તો અડધી ચમચી જેટલું તમારે આમાં તેલ એડ કરવાનું. અને તેલ એડ કર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે હાથથી મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, જો માત્ર અડધી ચમચી તેલથી જ મસાલો સારી રીતે ચડી ગયો છે અને એકદમ ટેસ્ટફુલ એવો ચેવડો બનીને તૈયાર થયો છે. લુકમાં પણ એકદમ મસ્ત બન્યો છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી અને ચટપટો, કેમ કે આપણે આના અંદર ચાટ મસાલો એડ કર્યો છે. અને જે રીતે તમે તેલની અંદર તળી અને ચેવડો બનાવો છો એવો જ સરસ લુક બનીને તૈયાર થશે. અહીંયા મારી પાસે થોડી ઝીણી સેવ પડેલી છે, એને એડ કરી દઉં છું. સેવ ઉમેરવી કુલ જરૂરી નથી, તમને ફાવે તો જ તમારે ઉમેરવાની છે. આ ચેવડાને તમે લાંબા સમય સુધી એરટાઇટ બરણીની અંદર પેક કરી અને સ્ટોર કરી શકો છો, બિલકુલ બગડશે નહીં.
અને લાંબી મુસાફરીમાં પણ આ ચેવડો બનાવીને તમે સાથે લઈ જઈ શકો છો.
તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ચેવડો બનાવવાની નવી રીત ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે બિલકુલ તેલના ઉપયોગ વગર એકદમ હેલ્ધી એવા ચેવડાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.